સવાલ કરે છે આમ આદમી પાર્ટીને ઈસુદાન ગઢવીને દિલ્હી મુદ્દે યમુના મુદ્દે સવાલ કરે છે નેતાઓ મુદ્દે સવાલ કરે છે અને એક આમ આદમી પાર્ટીના કાર્યકર્તા એમના હાથમાંથી માઈક ખેંચવાનો પ્રયાસ કરે છે પહેલાં એમને બોલવા માટે માઇક અપાય છે પછી એ ખેંચવાનો પ્રયાસ થાય છે અને ખેંચવાનો પ્રયાસ થાય છે એટલે પહેલાં ભાઈ માઇક આપતા નથી અને આમ આદમી પાર્ટીનો જે કાર્યકર છે એ એમને લાફો મારે છે આ લાફાકાંડને લઈને રાજનીતિ ગુજરાતમાં ગરમાઈ છે ભારતીય જનતા સત્તા પાર્ટી એને વખોડી રહી છે તો આમ આદમી પાર્ટીના નેતાઓ જોરશોરથી કહી રહ્યા છે કે આ ભાજપ દ્વારા કરાવાયેલું ષડયંત્ર છે ભારતીય જનતા પાર્ટીએ અને મુખ્યમંત્રીએ મોકલેલો માણસ છે અને એટલે અમારી સભાઓને બગાડવા માટેનું કે એના માટેનું આ એનું કાવતરું છે અને એટલે એવા માણસોને મોકલીને અમારા કાર્યક્રમો ખોરવાઈ રહ્યા છે તો ત્યાં સુધી કહી દીધું કે એક નહીં હજાર તમારી શું રેશમાબેન પટેલ ને આવું કેમ બોલવું પડ્યું સાંભળીએ રેશમા પટેલ પાસેથી જય હિન્દ હું રેશમા પટેલ ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ પાર્ટી આજે મારે ખૂબ ગંભીર વાત ઉપર વાત કરવી છે ગુજરાતની જનતાને મારે સમજાવવું છે કે દિલ્હીને લઈને ગુજરાતમાં જે ભાજપના મંત્રી સંત્રી અને ઉભા કરેલા અમુક માણસો દ્વારા આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું જે કોશિશ થયું હતું એના ઉપર આજે તમાચો લાગ્યો છે આ તમાચો એટલા માટે લાગ્યો છે કે અમારા દિલ્હીના પૂર્વ કેન્દ્રીય મંત્રી સત્યેન્દ્ર જૈન આજે નિર્દોષ સાબિત થાય છે કોને પૂર્યા હતા ભાજપે એમને જેલમાં પૂર્યા ખોટા કેસમાં જેલમાં પૂર્યા હતા અમારા દરેક નેતાઓને કાર્ય પ્રજાના કાર્ય સારા કરતા હતા પ્રજા માટે કાર્ય કરી રહ્યા હતા પ્રજાનો વિકાસ કરી રહ્યા હતા પ્રજાને સુવિધા આપી રહ્યા હતા એટલા માટે જેલમાં પૂર્યા હતા એ વાત સાબિત થાય છે અને એટલા માટે જ ગુજરાતમાં આજે જે પ્રસંગો બની રહ્યા છે જે અમારી આમ આદમી પાર્ટીની સભામાં આવી અને પોતાના બે ચાર માણસોને મોકલી અને કેજરીવાલ સાહેબ ઉપર જે સવાલો પૂછવામાં આવે છે એ ભાજપનું ષડયંત્ર છે અને જે સવાલ પૂછવા આવે છે એને હું આ માધ્યમ દ્વારા જવાબ આપું છું કે એનો જવાબ અમે જે નિર્દોષ સાબિત થયા છીએ ને એ જ એટલા માટે ગુજરાતમાં અમારી સભાઓમાં આવી અને જે ખેલ કરવાનું ભાજપે ચાલુ કર્યું છે ને એ વસ્તુ એ ભાજપ ડરી ગઈ છે ને સાબિત કરે છે ગુજરાતની જનતાને મારી નમ્ર વિનંતી છે કે આમ આદમી પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે આમ આદમી પાર્ટી જનતાના કાર્ય કરવા માટે સક્ષમતાથી લડી રહી છે એટલે ભાજપના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે અને જે રીતે એ લોકો પોતાના માણસોને અમારી સભાઓમાં આવી અને ખોટી રીતે અમારા અરવિંદ કેજરીવાલજી અને અમારા દિલ્હી સરકારને બદનામ કરવાનું જે ષડયંત્ર ભાજપ દ્વારા આચરવામાં આવ્યું છે એના ઉપર સૌથી મોટો તમાચો એ જ છે કે સત્યેન્દ્ર જૈનજી જે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી હતા એ નિર્દોષ સાબિત થઈ છે એટલે આ નિર્દોષ સાબિત થયા છે ને એનાથી જનતાએ વિચારવાની જરૂર છે કે કેટલા ખોટા કેસ કર્યા હશે દિલ્હીની સત્તા મેળવવા માટે અરવિંદ કેજરીવાલજી સહિતના દરેક નેતા છે ને એ દરેક કેસ ખોટા છે ટોચ ઉપર કહું છું એટલે અમારી સભાઓમાં કાર્યકર્તાઓ જે ભાજપના આવી અને ભાજપના ઇશારે જે દબાણો કરી રહ્યા છે એને એટલું જ કહેવાનું છે કે તમાચો એક નહીં હજાર તમાચા મારશે જો તમે ખોટી રીતે જનતાના કાર્ય ઉપર કામ કરતા આમ આદમી પાર્ટી પર કહેર વરસાવ્યો છે અને ભાજપના ઇશારે ખુટી રીતે દંગલો કર્યા છે તો અમારો એક એક કાર્યકર્તા તમારા ગાલ ઉપર માસે માસે ને માસે એમાં અમને કોઈ પણ જાતનો ડર નથી ધન્યવાદ